વડોદરા શહેરમાં થાર લઈને નીકળેલી યુવતીઓએ ગત મોડી રાત્રે એક યુવકને અડફેટે લેતા યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું ગત મોડી રાત્રે શહેરના પશ્ચિમ વિસ્તારમાં એક ભયાનક અકસ્માત સર્જાયો હતો જેમાં લગ્ન પ્રસંગમાંથી બેફામ ગતિએ થાર કારને લઈને જતી મહિલાએ એક્ટિવા ચાલક યુવકને અડફેટે લીધો હતો અકસ્માત ઘટનામાં પોલીસે કાર્યવાહી કરી છે અને મહિલાની અટકાયત કરવામાં આવી છે સંસ્કારી જતી ઓગણીસ વર્ષીય એક્ટિવા ચાલક યુવક અડફેટે લેતા તેનું ઘટના જ મોત નીપજ્યું હતું આ મામલામાં ડીસીપી મંજીતા નિવેદન સામે આવ્યું છે ગત રાત્રિએ એક ભયાનક અકસ્માત થયો હતો જેમાં ત્રણ યુવતીઓ લગ્ન પ્રસંગ પૂર્ણ કરી ઘરે જતી હતી જે દરમિયાન અભિષેક મોરીને અડફેટે લીધો હતો ઋષિકા અને વિસ્મય પટેલ સવાર હતા તબક્કે નશો ન કર્યું હોવાનું લાગે છે થારના માલિક અંગે પોલીસે તપાસ શરૂ કરી છે યુવતી પાસે લાયસન્સ મળી આવ્યું છે ઋષિકા કોલેજ એનઆઈએસયુ માં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે ઘટના સમય સીસીટીવી એકત્ર કરી રહ્યા છે જો કોઈ પણ પુરાવાનો નાશ થયો હશે તો એક્શન

એમની સાથે આ ગાડી અથડાતા એ વ્યક્તિનું ત્યાં માર્ગ અકસ્માત થયેલું છે અને એ સંદર્ભે અટલાદરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે આ ફેટલ એક્સિડન્ટની અંદર ગાડીમાં ત્રણ યુવતીઓ હતી રિષિકા જે ગાડીનું ડ્રાઇવિંગ કરતી હતી રિષિકા સદનાની તનિષા અને વિસ્મય આ ત્રણેય બહેનો એમના કોઈ લગ્ન પ્રસંગ બતાવીને પરત જતા હતા એ દરમિયાન આ ઘટના બની છે અને આ ફેડરલ એક્સિડન્ટનો ગુનો નોંધી અને ઋષિકા સદનાનીની અટકની કાર્યવાહી કરવામાં આવી છે એની મેડિકલ રિપોર્ટ અને એના અન્ય પરીક્ષણ પણ કરવામાં આવેલા છે અત્યારે એની અટકાયત કરવામાં આવી છે ઋષિકા છે સ્થાનિકોને એવું કહેવું છે કે નશામાં ધૂળ થતી ને આ મામલે પ્રારંભિક તબક્કે એવું જાણવા નથી મળ્યું પરંતુ એનો મેડિકલ રિપોર્ટ કરવામાં આવે છે અને મેડિકલ રિપોર્ટ આવ્યાથી એને કોઈ કેફી પદાર્થ પીધેલો છે કે નહીં એની જાણકારી થશે અત્યારે હાલ એના મેડિકલ રિપોર્ટ કોત્રી હોસ્પિટલમાં કરાવવામાં આવે છે શરૂઆતમાં રાત્રે એકસો બાર દ્વારા અમને માહિતી મળી હતી કે આ થાર ગાડી છે એની સ્પીડ કેટલી હશે અને શું છે એની અત્યારે સીસીટીવી કેમેરા પણ ચેક કરવામાં આવી રહેલા છે તથા ટેકનિકલ એજન્સીઝ દ્વારા એનું માપણ કરવામાં આવશે કે જે તે વખતે એ ગાડીની સ્પીડ કેટલી હતી આ થાર ગાડી અત્યારે હાલ જે રિષિકા સદનાની છે

મળેલું ત્રણે ત્રણ યુવતીઓનું પરીક્ષણ કરવામાં આવેલું ત્રણે ત્રણ ના મેડિકલ રિપોર્ટ કરવામાં આવ્યો હતો પરંતુ જે ડ્રાઈવિંગ કરતી હતી એ મહિલાની અમે અટક કરેલી છે

રામમહેલે હવે અટલાદરા પોલીસમાં કે કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે શું કારણે આવ્યો છે બીએનએસ ની કલમ 281 106 એમવી એક પ્રમાણે ગુનો નોંધવામાં આવેલો છે અને આ અટલાદરા પોલીસની તપાસ કરી રહી છે એનઆઈએસબી અને પરિવારનો આક્ષેપ છે કે રાત્રે જારે અચાનક થયું ત્યારે તાર ઉપર રોજના ધબ્બા નહી હતો અત્યારે સવારમાં રોજના ધબ્બા થઈ નાખ્યા છે એટલે છે તપાસમાં કઈ આજોબા સીસીટીવી કેમેરા પણ અમે લોકો એકત્રિત કરી રહ્યા છીએ રાત્રે પરિવારનો આક્રોશ અને ઉગ્ર હતો એમના પરિવારના સભ્યોની સમજાવવામાં આવ્યા છે એની એમને કહેવામાં પણ આવ્યું છે કે આ ત્રણેય દીકરીઓને બોલાવી એમની અટક કરવામાં આવી છે દીકરીઓ સામેથી એકસો બાર નંબરને પોલીસ જ્યારે એમને એકસો બાર નંબરનો સ્ટાફ ગાડીનો સ્ટાફ એમને લેવા ગયો એટલે તરત એ લોકો પોલીસ સ્ટેશનમાં પણ આવી ગયેલા હતા અને તપાસમાં પૂર્ણ સહકાર કરી રહ્યા છે છતાં પણ એવા કોઈ એવિડન્સ એવા કોઈ રિમૂવ કરવામાં આવેલા છો તો વી વિલ ટેક એક્શન અગેન્સ્ટ ધ પોલીસ ઓલસો પોલીસ વિભાગ તરફથી શું અપીલ કરશો પરિવારજનને કારણ ન્યાય માંગી રહ્યા છે તમારા તરફથી શું અપીલ છે આ મારા અમારા પોલીસ વિભાગ તરફથી અમે ચોક્કસ કહીશું કે જે પણ છે એની બુક ન્યાયિક તપાસ થશે અને આ જે છે એના તપાસના કાગળિયા જે હોય તપાસની કાર્યવાહી છે એ પણ વ્યવસ્થિત કરવામાં આવશે અને આ જે મૃતક છે એને સંપૂર્ણ ન્યાય મળે એવી પોલીસ સચોટ તપાસ કરશે એ થાર ગાડી છે એના મોટર વેહિકલ વિભાગ હોય સાથે સાથે જે એની સ્પીડ છે એનું એક આખું એફએસએલ પરીક્ષણ થતું હોય છે ગાડીના ટાયર છે પછી ગાડીની એ સ્પીડ કેટલી હોય છે આ ટર્ન તર વખતે કેટલી સ્પીડ હોય એના સીસીટીવી કેમેરા ગાડીની અંદરના મેકેનિઝમના આધારે થતો છે એના એના પણ એક્સપર્ટ ઓપિનિયન લેવામાં આવશે